તો Rajkot ની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો પરીક્ષા વિભાગ એ વિવાદમાં આવ્યો છે. યુનિવર્સિટી દ્વારા પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓને ગેરહાજર બતાવાયા. પંદરથી વીસ વિદ્યાર્થીએ પરીક્ષા આપી હોવા છતાં ગેરહાજર બતાવવામાં આવ્યા. પરીક્ષાની હોલ ટિકિટમાં સુપરવાઇઝરની સહી હોવા છતાં ગેરહાજર. યુનિવર્સિટીના રજિસ્ટરમાં પણ વિદ્યાર્થીની સહી છે છતાં પણ ગેરહાજર શા માટે? વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીને પણ રજૂઆત કરવા છતાં ઉકેલ નથી આવ્યો. પરીક્ષાના પરિણામ વિના વિદ્યાર્થીઓને આગળ અભ્યાસમાં મુશ્કેલી થઈ રહી છે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો પરીક્ષા વિભાગ હવે વિવાદમાં આવ્યો છે. યુનિવર્સિટી દ્વારા પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓને ગેરહાજર બતાવવામાં આવ્યા. પંદરથી વીસ વિદ્યાર્થીએ પરીક્ષા આપી હોવા છતાં ગેરહાજર બતાવાયા છે. પરીક્ષાની હોલ ટિકિટમાં સુપરવાઇઝરની સહી હોવા છતાં ગેરહાજર બતાવાયા. તો યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પર વિદ્યાર્થીની સહી છે છતાં પણ ગેરહાજર શા માટે, તે સવાલ છે. તો વિવાદોનું ઘર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રહી છે પહેલેથી જ અને હજુ પણ નવા નવા વિવાદો એ થતા રહે છે. ત્યારે ફરી એકવાર નવો વિવાદ હવે પરીક્ષા વિભાગમાં થયો છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈ ઉકેલ નથી આવ્યો. તો વિદ્યાર્થીઓને આગળના અભ્યાસક્રમમાં મુશ્કેલી પણ ભોગવવી પડે છે.
મેં બીકોમ સેમ સિક્સની એક્ઝામ દીધી હતી, જેમાં મને સહકાર સબ્જેક્ટ છે તેમાં હાજર હોવા છતાં ગેરહાજર કરેલ છે અને જેના પુરાવા મારી પાસે છે અહીંયા. અને મેં રજૂઆત કરી હતી યુનિવર્સિટીમાં આજથી પંદર દિવસ પહેલાં, પણ કાંઈ રિસ્પોન્સ નથી મળ્યો. અને કોલેજ તરફથી પણ અરજી દીધેલી છે, પણ તોય યુનિવર્સિટીવાળા કાંઈ જવાબ નથી દેતા.
કે વિદ્યાર્થીઓ એક્ઝામ આપી છે છતાં પણ વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક એબસન્ટ બતાવી કે તમે ગેરહાજર પર રહ્યા છો પરીક્ષામાં, એવું બતાવવામાં આવી રહ્યું છે. અને વિદ્યાર્થીઓ પોતે ફિઝિકલી રીતે ત્યાં એક્ઝામ દીધી છે અને હાજર છે, અને ત્યારબાદ વિદ્યાર્થીઓ ત્યાં ગયા છે યુનિવર્સિટીએ, તેણે વિદ્યાર્થીઓ રજૂઆત પણ કરી છે, વીસી સાહેબને કરી છે, પરીક્ષા નિયામકોને કરી છે કે સાહેબ, અમે પરીક્ષામાં હાજર છીએ છતાં પણ અમને ફેલ ગણવામાં આવી રહ્યા છે. ત્યારબાદ તેને વર્ષ જેવો ઘણા બધા વિદ્યાર્થીઓનો સમય થઈ ગયો, ઘણા બધા વિદ્યાર્થીઓનો બે બે ત્રણ ત્રણ મહિના થઈ ગયા છે, પણ આજ દિન સુધી યુનિવર્સિટી દ્વારા કોઈ પણ જાતનું કે કોઈ પણ રીતે એક્શન લેવામાં આવ્યું નથી કે એના રિઝલ્ટમાં હજુ પણ એબસન્ટ જ બતાવવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થીના આગળના ચેપ્ટરમાં જો એડમિશન લેવું હોય, છાત્રાલયમાં એડમિશન લેવું હોય, તો તેના માટેનું રિઝલ્ટ બહુ મહત્વનું બની જતું હોય છે.
અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિવાદોનું ઘર બની ગઈ છે, એટલે કે પર્યાય શબ્દ છે એનો વિવાદ સાથે છે. હાલ જે નવો વિવાદ સામે આવ્યો છે તે છે શું?
હા, ચોક્કસપણે ધ્રુવિશા, એક પરીક્ષાર્થી એટલે કે વિદ્યાર્થી પરીક્ષા આપે છે, કાગળ ઉપર તેના યુનિવર્સિટીના જે એક્ઝામિનેશન જે હોલ હોય છે તેમાં સહી પણ કરે છે અને જે યુનિવર્સિટીનું જે એક્ઝામિનેશન રજિસ્ટર છે તેમાં પણ સહી કરે છે, હોલ ટિકિટમાં જે પરીક્ષાર્થીના સુપરવાઇઝર છે તેઓ પણ સહી કરે છે, છતાં પણ આ વિદ્યાર્થીને ગેરહાજર બતાવવામાં આવ્યો છે. હું દ્રશ્યો બતાવીશ, જે વિદ્યાર્થી છે તેમની હાજરી પણ છે ને સાથે હું જેની હાજરી યુનિવર્સિટીનું જે પરિપત્ર જે હોય છે રજિસ્ટર તેમાં પણ તેની સહી છે, સુપરવાઇઝરે પણ આ તમામ વિષયમાં સહી કરેલી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે સુપરવાઇઝરે હોલ ટિકિટની અંદર પણ સહી કરેલી છે કે વિદ્યાર્થી હાજર છે. તો પછી આ વિદ્યાર્થીનું જ્યારે રિઝલ્ટ આવે છે તો તેમાં તેને ગેરહાજર બતાવવામાં આવે છે. સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી શિક્ષણ ધામમાં કેમ વારંવાર આ જ પ્રકારના જે કહી શકાય છબરડા સામે આવે છે, તે સૌથી મોટો સવાલ છે. વિદ્યાર્થી સાથે આપણે પહેલા વાત કરશું. શું નામ છે અને કયા વિષયના પેપરમાં તમને ગેરહાજર બતાવવામાં આવ્યા છે, શું છે હકીકત?
મારું નામ ચાવડા અભિષેક છે. હું બીકોમ સેમ સિક્સમાં હતો, જેમાં મને કોર્પોરેશન સબ્જેક્ટમાં હાજર હોવા છતાં ગેરહાજરી કરેલી છે અને જેની મેં અપીલ પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કરેલી હતી, પણ હજી કોઈ રિસ્પોન્સ નથી મળ્યો. અને
કેટલા સમયથી ધક્કા ખાવ છો યુનિવર્સિટી?
મારે એપ્રોક્સ પંદર દી થઈ ગયા.
શું જવાબ શું આવે છે?
એ લોકો એમ જ કહે છે કે કરી દેવામાં આવશે, કરી દેવામાં આવશે, આટલા દિવસમાં કરી દેવામાં આવશે, પણ પછી કંઈ જવાબ નથી દેતા સરખો.
હવે જો રિઝલ્ટ નું આવે તો કેવી તકલીફ શું પડે છે? આ ભવિષ્યનું આગામી જે અભ્યાસ છે તેના માટે શું?
આમાં થાય એવું કે જે લોકોને આગળ ભણવું હોય તે લોકો ભણી નથી શકતા અને જેના લીધે એક્ઝામ પણમાં ખોટે ખોટા ફેલ કરવામાં આવે છે. જેની મહેનત હોય છે એ પણ પાણીમાં જાય છે અને આના લીધે આગળ જેને ભણવું હોય છે એ લોકો ભણી નથી શકતા, જેને લેટ થાય છે.
એનએસયુઆઈ પણ અહીં છે, શું કહેશો? યુનિવર્સિટી એટલે છબરડાની યુનિવર્સિટી, કેટલા વિદ્યાર્થીઓ આ પ્રકારનો ભોગ બન્યા છે, શું વિગત?
મારી પાસે આવા છ વિદ્યાર્થીઓની અરજીઓ અત્યારે હાલ મારી પાસે છે અત્યારે. અને જ્યારે તે અમે રજૂઆત કરવા ગયા, અવારનવાર રજૂઆત કરી, હવે રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે ત્યાંથી અમને એવું કહેવામાં આવે છે કે આવા વિદ્યાર્થીઓ તો વીસ છે, આવું અમને કહેવામાં આવે છે. તાજેતરમાં જે એક એક્ઝામ લેવાની છે કે જે બીએડની છે, તેમાં એક્ઝામમાં આપણે જોઈએ તો એમનો રિપોર્ટ છે કાયદેસર, તમે જોઈ શકો છો વિદ્યાર્થી ત્યાં હાજર છે, તમારા સુપરવાઇઝર સાઇન કરે છે, તેમાં તમારી હાજરી છે, તમારા સુપરવાઇઝર યુનિવર્સિટીના લેટર પેડ કે કહી શકાય કે યુનિવર્સિટીની જે હાજરી પત્રક છે તેમાં તેની સાઇન છે, છતાં પણ તેને પાસ કરવામાં નથી આવતા. ત્યારે અમે વિદ્યાર્થીને સાથે રાખીને રજૂઆત કરવા ગયેલા, વિદ્યાર્થીઓને સાથે રાખીને તેને ઘણી બધી વાત અવારનવાર કહ્યું છે, ત્યારે અમને ત્યાંથી જવાબ એવા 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 જવાબ દેવામાં આવી રહ્યા છે કે જે કહી શકાય કે સંતોષ નથી પાડતા. એમ કહે છે કે સાહેબ, ઘણી વખત તો ત્યાંની અમે જાય તો ચાની ચુસ્કીઓ લેતા હોય છે, પોતે પંખાની હવામાં મસ્ત એવા આરામ આરામ ફરમાવતા હોય છે અને કોઈ પણ જાતનું કહી શકાય કે કોઈ એટલે કોઈ પણ જાતનો જવાબ દેવામાં નથી આવતો. ઘણી વખત આવા રિઝલ્ટના કારણે વિદ્યાર્થી, આપણે અગાઉ પણ જોયું છે કે આત્મહત્યા કરી લેતા હોય છે ફેલ થવાના કારણે. ઘણા બધા વિદ્યાર્થીઓ હતાશ થઈ જતા, માનસિક રીતે હારી જતા હોય છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓને છાત્રાલયમાં એડમિશન લેવું હોય, ઘણા બધા વિદ્યાર્થીને બીજે કોઈ સેપ્ટરમાં આગળ ભણવા માટે એડમિશન લેવું હોય, તો આવી નાનકડી આ ભૂલ અમને એવું કહેવામાં આવે છે યુનિવર્સિટી કરતા કે નાનકડી ભૂલ છે, પણ આ કોઈ નાનકડી ભૂલ નથી, આ વિદ્યાર્થીના ભવિષ્ય સાથે છેડા છે.
હવે શું આગળનો કાર્યક્રમ રહેશે?
અમે આગળનો કાર્યક્રમ અમારો માત્ર ને માત્ર આટલો છે કે જો વિદ્યાર્થીઓને અઠવાડિયાની અંદર એક વીકનો સમય દેવામાં આવશે યુનિવર્સિટીને, અઠવાડિયાની અંદર જો આ પ્રશ્નનું નિરાકરણ નિરાકરણ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે અમારે ભૂખ હડતાલ કરવી પડે તો ભૂખ હડતાલ પણ કરશું અને યુનિવર્સિટીનો ઘેરાવ કરવો પડે તો યુનિવર્સિટીનો ઘેરાવ પણ કરશું.
તો જે રીતના વાત કરીએ ધ્રુવિશા, સૌથી મોટો છબરડો કહેવામાં આવે, જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે તેને ગેરહાજર બતાવવામાં આવે છે. યુનિવર્સિટીના જે બુક્સ છે તેમાં પણ સુપરવાઇઝરની સહી છે, વિદ્યાર્થીઓની સહી જોવા મળે છે, તો પછી આ વિદ્યાર્થી ગેરહાજર કેમ? સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કયા કર્મચારીઓ કે જેમની સંડોવણી છે કે જેમાં બેદરકારી, એક યુનિવર્સિટીની બેદરકારીના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા છે તે કહેવામાં આવે છે. કારણ કે આગામી અભ્યાસ માટે તેમને જે રિઝલ્ટની જરૂર હોય છે તે રિઝલ્ટ નથી મળતું, અટકી જાય છે ને તેના કારણે તેનું ભવિષ્ય પણ બરબાદ થતું હોય છે ને તેના કારણે વિદ્યાર્થીઓ છે તે પણ મુશ્કેલીમાં મુકાયા છે. ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.